નમસ્કાર દર્શક મિત્રો, Crime News Network માં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. જય ગુજરાત. સાથે જણાવવાનું કે અમારા દેશના લોકશાહીના ચોથા સ્તંભ ગણાતા પત્રકારો સમાજના હિતમાં અવિરત કાર્યરત રહે છે. તેઓ તથ્યોને જનસમક્ષ મૂકી જનજાગૃતિ ફેલાવે છે. તેમ છતાં છેલ્લા કેટલાક સમયથી પત્રકાર મિત્રોને નિશાન બનાવીને તેમના વિરુદ્ધ ખોટી તથા આધારહીન ફરિયાદો કરવામાં આવી રહી છે. આવા પગલાં માત્ર પત્રકારત્વને નહીં, પરંતુ લોકશાહીના તંત્રને પણ આંચકો પહોંચાડે છે. પત્રકારોને નિર્ભય રીતે કામ કરવાની સ્વતંત્રતા આપવી દરેક જવાબદાર નાગરિક અને સત્તા અધિકારીઓની ફરજ છે. પત્રકાર સંઘર્ષ સમિતિની માંગણી છે કે પત્રકારોની વિરુદ્ધ થતી ખોટી ફરિયાદોનું નિષ્પક્ષ તપાસ સાથે તાત્કાલિક નિવારણ કરાવો. નંબર બે, પત્રકારોની સુરક્ષા અને સ્વતંત્રતા જળવાય તે માટે કડક પગલાં ભરશો. નંબર ત્રણ, ખોટી ફરિયાદ કરનારાઓ વિરુદ્ધ યોગ્ય કાનૂની કાર્યવાહી કરશો. તેમજ ગુજરાતમાં છેલ્લા એકથી મહિનામાં ત્રણથી વધુ પત્રકાર મિત્રો ઉપર ખોટી ફરિયાદમાં ન્યાયિક તપાસ થઈ યોગ્ય ન્યાય મળે તેવા હેતુસર આવેદનપત્ર અપાવવા બાબત.
બસ, ગુજરાતભરના પત્રકારો જ્યારે જ્યારે પ્રજાના પડખે પ્રજાના સમાચારો પ્રસારિત કરવા જતા હોય છે અને ખોટુંને જ્યારે સત્ય બતાવવા જતા હોય છે, જે મેટર ખોટી હોય છે એને ઉજાગર કરે છે, ત્યારે ત્યારે તેવા પત્રકારો ઉપર ખોટી રીતે પત્રકારો પર દબાણ લાવવા માટે કે આ સમાચાર ડિલીટ કરી નાખો, આ સમગ્ર મેટરને લઈને પત્રકારો પર કાયદાની કલમનો ખોટો દુરુપયોગ કરી પત્રકારોને ખોટા કેસ કરવામાં આવે છે. એ બાબતને લઈ આજે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને આવેદનપત્રમાં જણાવ્યું છે કે જે રીતે એટ્રોસિટીની કલમનો ઉપયોગ છે તે રીતે એટ્રોસિટીમાં જ્યારે કોઈપણ ફરિયાદ દાખલ થાય તો ઉપરના લેવલના અધિકારીઓ તે બાબતની અંદર તપાસ કરે છે, ત્યાર પછી એટ્રોસિટી દાખલ થાય છે. ત્યારે કોઈપણ કેસની અંદર જ્યારે કોઈ ફરિયાદી બને છે પત્રકારના વિરુદ્ધમાં, ત્યારે એ પત્રકારની મેટરને સંપૂર્ણ સાચીપણે જાણવી અને ત્યારબાદ જે તે અધિકારી જો પત્રકાર ખોટો હોય તો પત્રકાર પર કેસ થાય, એ બાબતને લઈને અમે આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
અગાઉ પણ પત્રકારો પર ખોટા કેસો થયા છે અને હમણાં હાલમાં જ એક મહિનામાં ત્રણ ત્રણ મોટી ફરિયાદો થઈ છે જે ગુજરાતના અંદર પત્રકારો પર થઈ છે.
તેના માટે પણ કેટલીક જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. તો આવેદનપત્ર એકલું કાફી છે કે પછી આગળ બી બીજા કંઈક કાર્ય કરવામાં આવશે?
પત્રકાર સંઘર્ષ સમિતિ જે પત્રકારો પર એક મહિનાની અંદર ત્રણ ત્રણ પત્રકારો પર જે હુમલા થયા છે તે બાબતને સખત રીતે વખોડે છે. એ જે ત્રણેય પત્રકારો પર જે ખોટી રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેના માટે પત્રકાર સંઘર્ષ સમિતિ હર હંમેશ એ પત્રકારોની સાથે છે અને રહેશે. જ્યારે જ્યારે માત્ર એક આવેદન નહીં, પણ જો આગામી સમયમાં આનું નિરાકરણ નહીં આવે તો પત્રકાર સંઘર્ષ સમિતિ ગાંધીનગરથી માંડી દિલ્હી સુધી પહોંચવા માટે સક્ષમ છે. અમિત પટેલ, રાષ્ટ્રીય અધ્યક્ષ, પત્રકાર સંઘર્ષ સમિતિ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।